નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો રણોલી બ્રિજનો એક તરફનો ભાગ જ ઉપયોગમાં લેવાઈ રહ્યો છે, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. વડોદરા શહેર નજીક રણોલી જવાના બ્રિજનો એક તરફનો ભાગ જ છેલ્લા પાંચ વર્ષથી ઉપયોગમાં લેવામાં આવે છે. તંત્ર દ્વારા બીજી તરફનો ભાગ વાહન વ્યવહાર માટે ઉપયોગમાં લેવામાં આવતો નથી. ચોમાસામાં બ્રિજ પર ઠેર ઠેર પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે, તો બીજી તરફ અપ એન્ડ ડાઉન બંને તરફનો વ્યવહાર એક જ ભાગમાંથી થતો હોવાના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડે છે. ખાસ કરીને ચોમાસામાં ભારે વાહનો વચ્ચોવચ્ચ દોડતા હોવાથી નાના વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડે છે. રણોલી ખાતે આવેલ જાહેર સાહસ તથા રણોલીથી ધનોરા વિસ્તારમાં આવેલ કંપનીઓના વાહનો પણ સતત દોડતા હોવાથી તંત્ર દ્વારા બ્રિજનો બીજો ભાગ વાહન વ્યવહાર માટે ખોલવામાં આવે તેવી માંગણી કરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.